પહેલાં Kshatriya Samaj તરફથી તે માગણી કરવામાં આવી કે પરસોત્તમભાઈની ટિકિટ કાપવામાં આવે, તે બાદ પચીસ દિવસનો સમય આપવામાં આવ્યો. હવે જાહેરાત કરવામાં આવી કે તમામ બેઠકો ઉપર ભાજપનો વિરોધ કરવામાં આવશે. તમારી તરફથી પ્રતિક્રિયા કયા પ્રકારની અને સ્ટેન્ડ શું છે આપણું?
મેં પહેલાં જ કીધેલું કે હું તમને સીધી જ વાત કરીશ કે જાનથી વધારે શું હોય. આજે અમે જોહરની જાહેરાત કેમ કરી હશે કે અસ્મિતા ઉપર આવી ગયું ત્યારે અમે જોહરની જાહેરાત કરેલી, એ રૂપાલાને કાઢવા માટેની. તો રૂપાલાને આટલું મોટું એ થઈ ગયું, અમે અમે જોહર ન કરી શક્યા અને સમજો કે એ ટાઈમે અમે જોહર કરી શક્યા હોત તો આખી વાત જ અલગ હતી, રૂપાલા તરત જ હટી જ ગયો હોત એવું મારું માનવું છે. તો આ વસ્તુ ન થયું, પણ રૂપાલા હજી ત્યાં ને ત્યાં છે, રૂપાલાને હટાવવામાં નથી આવ્યો. અને મારું હું પોતે ભાજપ અત્યાર સુધી મેં મારી જિંદગીમાં કોઈને વોટ આપ્યો નથી અને આપી શકીશ પણ નહીં, કારણ કે કોંગ્રેસને બીજી કોઈ પણ પાર્ટી મને નથી ખબર, પણ ભાજપનું મેં નાની હતી ત્યારથી જ મેં જોયું છે કે ભાજપે શું કામ કર્યું છે અને આટલા ટાઈમમાં મોદીજીએ શું કામ કર્યું છે. અમને ખાલી તકલીફ હતી રૂપાલાથી, તો રૂપાલા જે છે એને હટાવવામાં નથી આવ્યા. તો હજી પણ હું ભાજપને એ જ માંગણી કરીશ કે રૂપાલાને હટાવો, ગંદકી તમારામાં રહેશે તો આખું તમારું જે છે એમાં સડો પેદા થશે અને સૌથી વધારે મોટું દુઃખ એનું મને જ થશે, કારણ કે ભાજપ શું કહું એ નથી સમજાતું, પણ હું ભાજપની ખિલાફ નથી. સંકલન સમિતિ જે કરી રહ્યું છે એ ઉપરથી મને લાગે છે એ કોંગ્રેસ પ્રેરિત છે. એ માટે આજે મેં ગણતરીના કલાક બાકી છે એટલે મને થયું કે હું શું કરી શકું કે આ વસ્તુ અટકાવી શકું, એટલે મેં કીધું બધાને કહું કે ખાલી રાજકોટ પૂરતું રૂપાલાને કાઢો.
મતદાનને ગણતરીના કલાકો બાકી છે, ક્ષત્રિયોમાં કયા પ્રકારનો માહોલ છે? તમે અલગ અલગ લોકોને મળ્યા પણ હશો, તેમની સાથે ટેલિફોનિક ચર્ચા પણ કરેલી હશે. શું હજી પણ રોષ છે તે યથાવત છે?
પૂરેપૂરો રોષ છે, કારણ કે રૂપાલા એની જગ્યાએ છે. જ્યાં સુધી રૂપાલા નહીં જાય ત્યાં સુધી બધાનો રોષ એવો ને એવો જ રહેશે. ઇવન મારો પણ એટલો જ ગુસ્સો છે કે ભાઈ કેમ તમે રૂપાલાને નથી કાઢતા. તો એ જગ્યાએથી જ્યાં સુધી રૂપાલા નહીં જાય ત્યાં સુધી અમે શાંતિથી બેસશું નહીં.
આખો ઘટનાક્રમ થયો, લગભગ દોઢ બે મહિનાનો સમય થઈ ગયો, આ નિવેદન બહાર આવ્યું. પુરુષોત્તમ રૂપાલા પોતે માફી માંગી ચૂક્યા, તે પછી પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ માંગી ચૂક્યા, કેન્દ્રના નેતાઓ અમિત શાહ છે તેઓએ પણ અનેક વખત કહ્યું, પ્રધાનમંત્રી પણ આડકતરી રીતે કહી દીધું, તેમ છતાં પણ હજી ટસના મસ ન થવા પાછળનું કારણ શું?
એ તો મને પણ નથી સમજાતું. હું પોતે પણ એ જ વિચારું છું. મેં એક મારા સ્ટેટમેન્ટમાં કીધેલું પણ છે કે રૂપાલા પાસે કંઈક દુખતી રગ મોદીજીની હશે એટલે આજે રૂપાલાને હટાવવામાં નથી આવી રહ્યા શું એમ. પણ જે રીતે સંકલન સમિતિ કરી રહી છે કે રૂપાલાને હટાવવાની બદલે એને ટાઈમ આપતા ગયા, ટાઈમ આપતા ગયા, એ જ ટાઈમે હું તો એમ જ કહું છું કે ચૌદ તારીખે જે સંમેલન રાજકોટમાં રાખ્યું હતું એની બદલે સોળ તારીખે રાખ્યું હોત તો રૂપાલા ફોર્મ ભરવા બહાર આવી જ ન શકે. અગર કામ કરવું હતું તો એ જ રીતે કરવાની જરૂર હતી, તો રૂપાલા ઘરની બહાર જ ન નીકળી શક્યા હોત એવું મારું માનવું છે. અને રૂપાલા નહીં જાય ત્યાં સુધી પૂરા સમાજમાં પૂરેપૂરો આક્રોશ રહેશે. સંકલન સમિતિ એનું શાંતિથી કામ કરી રહી છે, પણ તમને બધાને ખ્યાલ જ હશે, રસ્તા પર આજે બધા ભાઈઓ આવી ગયા છે, બહેનો આવી ગયા છે. અમારા બહેનો તો એવી રીતે બહાર પણ ન નીકળે, રસ્તામાં મારામારી કરવીને એ બધું તો રાજપૂત છું હું તો એમ કહીશ કે કોઈ પણ બેન આવું કરી ન શકે. એ અમે કર્યું છે કારણ કે અમારે રૂપાલા તરફ અમારો આક્રોશ છે એ માટે. તો રૂપાલા હજી એ જ જગ્યાએ છે, તો એના માટે અમને પૂરેપૂરું ભાજપ માટે દુઃખ છે કે કેમ હજી બીજેપી નથી હટાવતા રૂપાલાને. અને સંકલન સમિતિ સામે મને એ પ્રોબ્લેમ છે કે રૂપાલાને એની એ જ જગ્યાએ છે અને આખું ડાયવર્ટ થઈ જતું હોય એવું મને લાગી રહ્યું છે. અને ઘણી જગ્યાએ મને એમ પણ લાગે છે કે સંકલન સમિતિ કોંગ્રેસ સાથે છે. તો હું
કેવી રીતના કોંગ્રેસ સાથે કેવી રીતના?
પહેલાં તમે એના આગળના વિડીયો કે સ્ટેટમેન્ટ કે એ જોશો એટલે ખ્યાલ આવી જશે. બાકી હું ચોખ્ખો એકદમ ચોખ્ખા શબ્દોમાં તો નહીં કહી શકું.
એટલે કોંગ્રેસના જે ઉમેદવારો છે, કોંગ્રેસના નેતાઓ છે, તે પણ સમયાંતરે કહી રહ્યા છે કે જે થયું તે ખોટું થયું, કોઈ પણ બેન દીકરી હોય કે મહિલા હોય તેના સન્માન પર વાત ન આવી જોઈએ.
કોંગ્રેસના નેતાઓ આજે સંકલન સમિતિમાં હોય એટલે કોઈને પણ ડાઉટ જવાનો જ છે.
કોંગ્રેસના નેતાઓ સંકલન સમિતિ છે ખરા? કોંગ્રેસના નેતાઓ સંકલન સમિતિ?
હું નામ નહીં આપી શકું ભઈલા, પણ છે તો જ આજે ક્યારે પણ સંમેલન હોય છે ત્યારે ઘણા નેતાઓને મેં જોયા છે.